નમસ્કાર મિત્રો, તો યાત્રાધામ દ્વારકામાં 5 ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના કારણે દ્વારકા નગરીમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે દ્વારકામાં પાણી ભરાતા જનજીવન પર તેની અસર જોવા મળી છે. ભદ્રકાલી વિસ્તારમાં હજુ પણ પાણી ભરાયેલી સ્થિતિ છે, તો સ્થાનિકો પણ પાણી ભરાયેલા છે તેમાંથી ચાલીને નીકળી રહ્યા છે. દ્વારકામાં મોડી રાતથી વહેલી સવાર સુધી ભારે વરસાદ ખાબક્યો છે, જેના કારણે જનજીવન પર તેની અસર જોવા મળી રહી છે. દુકાનોમાં પણ વરસાદી પાણી ભરાતા વેપારીઓને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. દ્વારકાના સ્થાનિકોનો આક્ષેપ છે કે જ્યારે પણ ભારે માત્રામાં વરસાદ પડે છે ત્યારે પાણી ભરાવાની સ્થિતિનું સર્જન થાય છે. નગરપાલિકા દ્વારા સરખી પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી ન હોવાનો પણ આક્ષેપ સ્થાનિકોએ કર્યો છે. દ્વારકામાં છેલ્લા 2 કલાકમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો છે. સતત બીજા દિવસે પાણી ભરાયેલા છે. વરસાદી પાણી ભરેલું રહેતા લોકોને હાલાકી પડી રહી છે અને પાણીમાંથી પસાર થવા લોકો મજબૂર બન્યા છે. આગામી દિવસોમાં પણ વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેનાથી ખેતી અને પાણીની સમસ્યામાં રાહત મળવાની શક્યતા છે. જો કે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો અને સ્થાનિક તંત્રએ સાવચેત રહેવાની જરૂર છે. એકંદરે આ વરસાદ ગુજરાતના લોકો માટે રાહત અને ખુશી લઈને આવ્યો છે.